હમણાં ડાંગ જિલ્લાના મારા ઉપરા ઉપર પ્રવેશ થયા. કેટલા લોકો વટાળ પ્રવૃત્તિ કરે છે એની સામે ઘર વાપસીના અનેક પ્રોગ્રામો મોટા મંદિરના માધ્યમથી થયા, એનો વિશેષ આનંદ છે. પરંતુ ડાંગ જિલ્લાના 311 ગામમાં 311 હનુમાનજી મંદિર બનાવવાનું ભગીરથ કાર્ય આપણા દેશના અને સુરતના અને અમારા મોટા મંદિરના આશ્રિત અગ્રગણ્ય ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા પરિવારે 311 મંદિરનો સંકલ્પ કર્યો. એમાં 11 મંદિર તો મારા હાથથી લોકાર્પણ કરાયા. એનું એક જ કારણ હતું કે ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિના દ્યોતક એવો આપણો આદિવાસી સમાજ, ભીલ સમાજ, જે કંઈ જેને આપણે બિછુડા માનીએ છીએ, એ લોકો ધર્માંતરણ ન કરે, હિન્દુ ધર્મની હિન્દુ સંસ્કૃતિને વળગી રહે, એના માટે સુંદર પ્રયાસ થઈ રહ્યા છે. મોટા મંદિર પણ આદિવાસી એરિયામાં વર્ષોથી એ કામ કરી જ રહ્યું છે, પણ તમે બધાએ તમારી પોતપોતાની રીતે પણ તમે ખૂબ મદદ કરજો. યુવાન દીકરા દીકરીઓને વિનંતી કરું કે તમે આ વખતે નવા કપડાં લીધા હશે તો તમારા જૂના તમને નહીં ગમતા હોય એવા જેટલા કપડાં હોય એ કપડાને ધોઈને ઇસ્ત્રી કરી અને જરૂરિયાત લોકોને સન્માન સાથે દેવા જશો તો એનો જે આશીર્વાદ એ તમારી પ્રગતિમાં ખૂબ કામ લાગશે.